चैतर भाई की एक मोहब्बत के लिए आए हैं और ये मोहब्बत हमेशा चैतर भाई के साथ में इसी रहेंगी। और हमारी आवाज़ हिंदू मुस्लिम आदिवासी जितने लोग हैं सबों की आवाज़ एक ही है कि चैतर भाई को इंसाफ मिले। ये पैसे दे के लोग नहीं आए, यहाँ पर आप देख सकते हैं लाखों की तादाद के अंदर है। यहाँ पर लोग पैसे दे के नहीं आए, यहाँ पे सिर्फ मोहब्बत से आए। और ये मोहब्बत ये जाहिर करती है कि चैतर भाई से हम कितनी मोहब्बत करते हैं। और चैतर भाई को पाँच तारीख को लोग बोल रहे हैं कि चैतर भाई को पाँच तारीख को इंसाफ मिलेगा। हमारी यही दुआ है, अल्लाह से भी यही दुआ है और हमारे आदिवासी लोगों की सबों की एक ही दुआ है कि चैतर भाई को जल्दी से जल्दी इंसाफ मिले और वो बहुत जल्दी हम लोगों के बीच में आए बस।
તો દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે મુસ્લિમ સમાજના લોકો પણ મેદાનમાં ઉતર્યા છે. તમે હાલ જે આ વિડીયોની ક્લિપ જોઈ એ મિત્રો, એ ભાઈ મુસ્લિમ સમાજમાંથી આવે છે, છતાંય ચૈતર વસાવા માટે કેવું બોલી રહ્યા છે. અત્યારે હાલ તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હશો, ઘણા બધા મુસ્લિમ ભાઈઓ પણ અત્યારે હાલ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. કારણ કે ચૈતર વસાવા અને સંજય વસાવા, મિત્રો સંજય વસાવાને જે લોકો સપોર્ટ નથી કરી રહ્યા, અત્યારે હાલ એટલા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. કેમ મિત્રો અત્યારે હાલ આટલા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે? દરેક સમાજના લોકો અત્યારે હાલ ચૈતર વસાવાને જ સપોર્ટ કરે છે. સંજય વસાવાના સપોર્ટમાં કોઈ વિડીયો કેમ નથી બનાવતું? અત્યારે હાલ તમે જેટલા સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હશો, બધા વિડીયો ચૈતર વસાવાના સપોર્ટમાં આવતા હોય છે. જે ડેડિયાપાડાની અંદર જે મિત્રો સભા રાખવામાં આવી હતી ચૈતર વસાવાના સપોર્ટમાં, એ દિવસે મિત્રો આ મુસ્લિમ સમાજના ભાઈ ત્યાં આવ્યા હતા અને મિત્રો તેમને મીડિયા સામે જે આ શબ્દો બોલ્યા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ ગયા છે. કારણ કે મિત્રો દરેક સમાજના લોકો અત્યારે હાલ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે. મિત્રો પાંચ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે છે અને મિત્રો આ ભાઈ પણ એવું જ કહી રહ્યા છે કે આ વખતે તો ચૈતર વસાવાને જરૂર ન્યાય મળશે. તમે શું કહેવા માંગો છો મિત્રો કે ચૈતર વસાવા આ વખતે જેલમાંથી છૂટી જશે, એ તમે કમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે ચૈતર વસાવાના પત્ની પણ એવું કહી રહ્યા છે કે હવે અમને જરૂરથી ન્યાય મળશે. મિત્રો ડેડિયાપાડાની અંદર જે સભા રાખવામાં આવી હતી એના પછી મિત્રો ઘણા બધા વિડીયો આવ્યા, ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. આજે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે એક આમ આદમી પાર્ટીના નેતા, નાનકડા નેતા એટલે કે ચૈતર વસાવા, મિત્રો તેમની જનતા માટે નાનકડા નેતા છે, તેમની જનતા માટે તે નાના માણસ છે. પણ મિત્રો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કોઈ પણ આવડા મોટા નેતા કે કોઈ પણ સમાજના નેતા કે કોઈ પણ પાર્ટીના નેતા તેની સભામાં કે તેની ચર્ચા નહીં થઈ રહી હોય એટલે અત્યારે હાલ ચૈતર વસાવાની ચર્ચા થઈ રહી છે. કારણ કે તમે જોતા હશો કે ચૈતર વસાવાનો એટલો પ્રેમ હશે, તેમને એવા કામો કર્યા હશે અને તેમની જનતા અત્યારે હાલ તેમને ખૂબ જ સપોર્ટ કરી રહી છે. તો હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી શકે છે. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.